રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ઉબડ ખાબડ રસ્તાથી લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. ધોરાજીના અનેક રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ધોરાજીના બિસ્માર રસ્તાઓથી ત્રાહિમામ પોકારી ઉઠેલા લોકોએ રેલી કાઢી ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરને આવેદન આપ્યું હતું. વિવિધ પ્રકારના પોસ્ટર સાથે બાઇક રેલી કાઢી ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી આવેદન આપ્યું હતું. ધોરાજી શહેર અને ગ્રામ્ય વિસ્તારને જોડતા અનેક રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. જો એક અઠવાડિયામાં રસ્તાઓ રિપેર ન થાય તો સ્થાનિકોએ ધોરાજી બંધની ચીમકી ઉચ્ચારી છે.
દલસુખભાઈ વાગડિયા, ધોરાજી plastic association. આજરોજ અમે ધોરાજીને જોડતા તમામ રોડો ખરાબ હાલતના છે, એને અનુસંધાને અમે ડેપ્યુટી કલેક્ટરને એક આવેદનપત્ર આપેલું છે. ધોરાજીને આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર જેવા કે તોરણિયા, મોટી પરબડી, ભોળા, જમનાવડ, કનોણા, ગુંદાળા, આ તમામ રોડો ખૂબ જ બિસ્મત હાલતમાં છે. એને અનુસંધાને અમે આજે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપેલું છે. અમે રજૂઆત પણ એવી કરેલી છે કે જો પંદર વીસ દિવસની અંદર કામ ચાલુ નહીં થાય તો અમે જલદ આંદોલનો કરશું. શક્ય હશે, જરૂર પડશે તો અમે ધોરાજી બંધ તથા આમરણ ઉપવાસ ઉપર બેસવાની પણ અમારી તૈયારી છે.
કયા વિસ્તારના રોડ રસ્તા ખરાબ?
ધોરાજીને જોડતા તમામ ગ્રામ્ય વિસ્તારને આવતા તમામ રોડો ખરાબ છે અને ધોરાજી શહેરના મોટાભાગના રસ્તા પણ ખરાબ જ હાલતમાં છે.
ગૌતમભાઈ વઘાસિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન મંત્રી. આજે ધોરાજી પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના લોકો, આજુબાજુના ગામડાના ખેડૂત મિત્રો બધા અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવામાં આવેલું હતું. બાઇક રેલી દ્વારા બાવલા ચોકથી કલેક્ટર ઓફિસ સુધી રેલીના સ્વરૂપે આવેદન આપેલું છે. આવેદનમાં જણાવેલું છે કે ધોરાજીને લગતા Junagadh road, Upleta road, Jamkandorna road, Jamnavar road અત્યંત ખરાબ સ્થિતિમાં છે. બધાને ચાલવામાં બહુ જ મુશ્કેલી પડે છે. આ અંગેની રજૂઆત કલેક્ટર સાહેબને કરેલી છે. જો અમારા પ્રશ્નનો પંદર વીસ દિવસની અંદર નિકાલ નહીં આવે તો અમે આગળ જલદ કાર્યક્રમો આપીશું, ધોરાજી બંધનું એલાન આપીશું, તેવું પણ અમે આવેદનપત્ર દ્વારા કલેક્ટર સાહેબને જણાવેલું છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.